જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આ અમારી રીત રિવાજ અનુસાર રૂઢિ ચુસ્ત પ્રમાણે ભૂમિકાબેન 13 વર્ષની ઉંમરે પ્રારંભ કરી ચૂક્યા છે. કેન્સલ થઈ ગયો વીડિયો, કેમ થયું કંઈ ખબર નહીં પડી. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો આપણે સંજુબેન દોવાના છે. આપણે ઢેલર હજી નોરતામાં વણાવવાના, એને હજી વાર છે. પછી આપણે નંદુ, આપણી મંગલા ધાવવા ગઈ છે. તો આ આપણું નિત્ય ક્રમ અનુસાર આપણી
ગાડી. મંગળા લઈ લો બાપુ.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.